દરેક વ્યક્તિને તમે ચેક કરો ને તો દરેક વ્યક્તિ પાસેથી ઓછામાં ઓછી 4 અને વધારેમાં વધારે 15 થેલીઓ નીકળે. થેપલા પણ જુદા હોય, અથાણું પણ જુદું હોય, શાકભાજી પણ જુદું હોય.
પણ દર્શક મિત્રોને દેખાડવા માંગીશું, તમે જોઈ શકો છો આ પ્લાસ્ટિક બેગ્સ છે અને મોટી સંખ્યામાં જે લોકો પાસેથી અત્યારે લોકોના જે થેલા છે તે ચેક કરવામાં આવે છે, બેગ ચેક કરવામાં આવે છે.
એક એવું કામ છે કે કામ કરીને આપણને આત્મસંતોષ થાય કે આપણે આપણી જે જ્યાં જન્મ લીધો છે, આપણી જે જમીન છે, જંગલ છે, આપણું છે, આપણું જુનાગઢ, આપણો ગિરનાર કે આપણું ગુજરાત છે, એને બચાવવા માટે આપણે કંઈક કરીએ જ તો અમને એનો ખરેખર કામ કર્યાનો આનંદ છે. 2014થી આજ સુધી દર વર્ષે 3થી 5 લાખ થેલીનું વિતરણ કરીએ છીએ. ગાયના પેટમાંથી પણ આપણે એટલું પ્લાસ્ટિક કાઢતા જોઈએ છીએ, તો આ વન્ય પ્રાણીઓને તો આપણે પછી ત્યાં કેવી રીતના એની સેવા પણ કરવા જાય, તો એ લોકોને એટલું બધું નુકસાન થતું હોય છે, એના પાચન તંત્ર ઉપર સૌથી વધારે ખરાબ અસર પડતી હોય છે.
હાલ લીલી પરિક્રમાની શરૂઆત થઈ ચૂકી છે અને લીલી પરિક્રમામાં દૂર સુદૂરથી લાખો લોકો આવતા હોય છે અને લીલી પરિક્રમા દરમિયાન જ્યારે ગિરનારની પરિક્રમા કરતા હોય છે, પ્રકૃતિના ખોળે હોય છે અને એમાં પણ આ ગિરનારની પ્રકૃતિ છે. પ્રકૃતિ આપણને અનેક વસ્તુઓ આપે છે. પ્રકૃતિ એ માં છે, ધરતી માં છે અને તેના ખોળે આવીને બાળક જે છે તે મંત્રમુગ્ધ થઈ જાય તે પ્રકારની આ ભૂમિ છે. પરંતુ ક્યારેક ક્યારેક એવી વસ્તુ આપણને જોવા મળે છે કે ક્યાંક ને ક્યાંક આપણને પણ લાગે કે આ માતા સાથે અન્યાય થઈ રહ્યો છે, પ્રકૃતિ માતા સાથે અન્યાય થઈ રહ્યો છે. અને લીલી પરિક્રમા દરમિયાન પણ આપણે ઘણી વખત જોયું હોય છે કે પ્લાસ્ટિકનો કચરો એટલો બધો ફેંકવામાં આવે છે કે પોલ્યુશન થાય છે. જે આ પ્રકૃતિને માણવા આપણે આવતા હોય છે ત્યાં જ આપણે કચરો કરી બેસીએ છીએ, ત્યાં જ આપણે ગંદકી ઠાલવીએ છીએ. ત્યારે આ એક એનજીઓ એવા છે કે જેઓ અહીં જે આવતા નાગરિકો છે, અહીં આવતા જે લોકો છે તેમનું બેગ ચેક કરે છે, તેમના કોઈ પ્લાસ્ટિક હોય તો તેઓ લઈ લેતા હોય છે અને પ્રકૃતિ મિત્ર એનજીઓ છે. દર વર્ષે આપણે એમની સાથે વાત કરતા હોઈએ છીએ. ત્યારે આવો એમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. શું કહેશો બેન, સૌપ્રથમ તો તમારું નામ શું છે અને એનજીઓ વિશે પહેલાં સૌપ્રથમ થોડો પરિચય આપો.
મારું નામ પ્રોફેસર ડૉક્ટર ચિરાગ ગોસાઈ છે. પ્રકૃતિ મિત્ર એનજીઓના ચેરપર્સન અને ફાઉન્ડર છું. છેલ્લા 11 વર્ષથી અમે લોકો આ જ જગ્યા ઉપર, રૂપાયતનની જગ્યા ઉપર ઊભા રહીને રાત દિવસ સેવા આપીએ છીએ અને અમે લોકો લોકો પાસેથી પ્લાસ્ટિકની થેલી લઈ તેના બદલામાં વિનામૂલ્યે કાપડની થેલી, આ વખતે પ્યોર કાપડની થેલી છે, કાપડની થેલીનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ.
વાહ. શું કહેશો બેન, કેવી કેવી પ્લાસ્ટિકની થેલીઓ લઈને લોકો આવતા હોય છે?
એક વ્યક્તિ, દરેક વ્યક્તિને તમે ચેક કરો ને તો દરેક વ્યક્તિ પાસેથી ઓછામાં ઓછી 4 અને વધારેમાં વધારે 15 થેલીઓ નીકળે. થેપલા પણ જુદા હોય, અથાણું પણ જુદું હોય, શાકભાજી પણ જુદું હોય, પહેરવાના ભીના કપડાં માટે પણ જુદી થેલી હોય. એટલે બધી ઢગલાબંધ પ્લાસ્ટિક કાઢે ને કે આપણે એમ કહેવું પડે કે તમે પરિક્રમામાં આવ્યા છો કે પિકનિકમાં આવ્યા છો. અને આ દરેકને પાછી 15 થેલી આપે ને આપણને, તો એને આપણી પાસેથી 15 કાપડની થેલી જોતી હોય, જે આપણે આપવી શક્ય નથી હોતી. અમે વધારેમાં વધારે 5થી 6 થેલી આપી શકીએ એક વ્યક્તિને.
શું કહેશો બેન, કેટલા લોકો અત્યારે જે છે આ પ્રકારની સેવા કાર્ય, સેવા યજ્ઞ કરી રહ્યા છે? કારણ કે સેવા યજ્ઞ કહેશું આપણે, કારણ કે જ્યારે લોકો આપણે જતા હોય છે, લાખો લોકો જતા હોય છે અને તેમાં આટલા બધા લોકો સેવા કરી રહ્યા છે, તો કેટલા લોકો છે, કઈ પ્રકારની સેવા કરતા હોય છે?
લોકો ઘણા બધા પ્રકારની સેવા કરે છે. અમારું એનજીઓ જે છે એ સ્પેશિયલ પ્લાસ્ટિકના થેલી ઝબલા લઈને તેના બદલામાં કાપડની થેલી આપે છે.
ઓકે. હમ હમ
અત્યારે 72 72 વોલેન્ટિયર્સની ટીમ છે.
ઓહો. હમ
એક ટીમ દિવસે ને એક ટીમ રાત્રે, એવી રીતે કામ કરે છે.
હમ
અત્યારે મારી સાથે ગવર્મેન્ટ સાયન્સ કોલેજ વેરાવળના જ બધા જ વિદ્યાર્થીઓ છે અને જે જૂના છે એ બધા 11 વર્ષથી જોડાયેલા છે.
હમ હમ
એ બધા જ વોલેન્ટિયર્સ છે એ રાત દિવસ સૂયા વગર પોતાની સેવા આપતા હોય છે.
ત્યારે એવું કોઈ ફરિયાદ કરે છે કે થાક લાગે છે મેડમ? કારણ કે વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, તો એવી કોઈ ફરિયાદ નથી કરતું?
ના, એ લોકોને તો સાચું કહું ને તો જમવા પણ ન જવું હોય.
ઓહો.
આપણે રાત્રે એમ કહીએ કે હવે થોડીક વાર તમે સૂઈ જાઓ, તો એ લોકોને સૂવું પણ ન હોય. એટલે રાતને દિવસ પોતાનું સેવા કાર્ય ચાલુ રાખે છે.
હમ
આપણે એમ કહીએ કે તમે થોડીક વાર જમ્યા હો અથવા થોડોક રેસ્ટ કરી લ્યો, તો એ લોકો એમ કહે કે તો મેડમ, પ્લાસ્ટિક અંદર જતું રહેશે.
હમ હમ હમ
અને યંગસ્ટર છે એટલે ખૂબ કામ થાય છે.
હમ
આ કામ મારી એકલીનું છે જ નહીં, આ એક ટીમ વર્ક છે અને યંગસ્ટર આટલા બધા જોડાયેલા છે એટલે કામ થઈ શકે છે.
હમ કેટલા વર્ષોથી અહીં જે આ પ્રકારનું કાર્ય કરવામાં આવે છે?
અમે 2014થી આજ સુધી દર વર્ષે 3થી 5 લાખ થેલીનું વિતરણ કરીએ છીએ.
ઓહો. હમ હમ તો અંદાજિત દસક વર્ષથી તમે આ કાર્ય સાથે જોડાયેલા છો, તો તમે પહેલાં પણ શું જોયું, તો અત્યારે શરૂઆતની દ્રષ્ટિએ અત્યારે વધારે તમને આ પ્લાસ્ટિકની બેગ જોવા મળે છે કે ઓછી જોવા મળે છે? લોકોમાં કઈ જાગૃતતા આવે એવું લાગે છે તમને?
આ એક વર્ષથી, આ વર્ષે ચાલુ વર્ષે આપણે ગવર્મેન્ટે ઘણી બધી જાહેરાતો કરી છે, ઘણા બધા એનજીઓએ જાહેરાત કરી છે, એટલે જુનાગઢ અને જુનાગઢની આસપાસના એરિયામાંથી જે આવે છે એ લોકોને થોડો વધારે ખ્યાલ છે અને એવું કે પણ છે કે અમને અગાઉથી ખબર હતી એટલે અમે પ્લાસ્ટિક નથી લઈ આવ્યા.
હમ હમ હમ
એ દર વર્ષના પ્રમાણમાં થોડુંક પ્લાસ્ટિકનું પ્રમાણ ઓલું 2 ટન થતું હોય તો અત્યારે 1.5 ટન જેટલું પ્લાસ્ટિક અત્યારે પણ આપ જોઈ શકો છો એટલું છે જ.
હમ હમ કોઈ પણ વિચાર હોય ત્યારે વિચાર બીજ રોપાયું હોય છે, તો કઈ પ્રકારે વિચાર બીજ રોપાયું હતું? તમે કઈ જોયું હતું એવું કઈ તમને દ્રષ્ટિ કરી હતી કે તેના કારણે તમને આવો વિચાર આવ્યો?
જી, બેઝિકલી હું પ્રોફેશનમાં એસોસિએટ પ્રોફેસર છું.
હમ
ઇન્દ્રોડા પાર્ક ખાતે 2013માં હું વિદ્યાર્થીની ટીમને લઈને એક એજ્યુકેશનલ ટૂરમાં જે આ પ્રકારનો કાર્યક્રમ હતો એમાં અમે ગયા હતા.
હમ હમ
ત્યાં ડૉક્ટર ભરતભાઈ પાઠક, જે ગીર ફાઉન્ડેશન ahmedabad ગાંધીનગરના છે, એમનું પ્લાસ્ટિક ગાર્બેજ ઉપરના જે નુકસાન થતાનું જે લેક્ચર હતું એ સાંભળીને મને પહેલી વાર રૂવાડા ઊભા થઈ ગયા કે આ પ્લાસ્ટિક આપણા સામાજિક જીવનને આટલું બધું નુકસાન કરે છે, તો આપણે સમાજ માટે શું કરી શકીએ?
હમ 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 ઓકે. હમ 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 હમ
અને અમે ત્યાર પછી ત્યાંથી આવીને લોકોને વાત કરી અને આપણને ડોનેશન મળશે કે કેમ, આપણે એટલી થેલીઓ કરી શકીશું કે કેમ, પ્રોજેક્ટ પ્લાનિંગ કઈ રીતે કરવું, એ એક વર્ષ દરમિયાન વ્યવસ્થા કરી અને અમે 2014થી આ કાર્ય ચાલુ કર્યું છે.
હમ હમ હમ.
અને દર વર્ષે 2 થી 3 ટન જેટલું પ્લાસ્ટિક દર વર્ષે એકત્રિત કરીએ, એટલે 30 ટન જેટલું, એટલે 30,000 કિલો જેટલું પ્લાસ્ટિક આજ સુધીમાં જંગલમાં જતું બચાવ્યું છે.
ઓહો. ક્યારેય થાક લાગે કે ક્યારે એવું થાય કે આ પ્રકારનું કાર્ય કરવાથી, કારણ કે લોકો છે સમજતા નથી હોતા. આપણે જોઈએ છે કે દર વર્ષે એટલો જ પ્લાસ્ટિક નીકળતું હોય છે લોકોના બેગમાંથી, તો ક્યારેય થાક લાગે અથવા ક્યારેય એવો વિચાર આવે કે હવે આ કાર્ય મૂકી દેવું છે, અથવા કઈ વસ્તુ પ્રેરણા આપે છે?
બિલકુલ થાક નથી લાગતો.
હમ
કામ કરવાની અમને ખૂબ જ મજા આવે છે.
હમ
અમારે દર વખતે વોલેન્ટિયર્સની સંખ્યા વધતી જાય છે.
હમ
એ લોકો સામેથી નામ નોંધાવે છે કે મેડમ આવતે વર્ષે કરો એટલે અમને કહેજો, અમારે આવવું છે.
હમ
અને એક એવું કામ છે કે કામ કરીને આપણને આત્મસંતોષ થાય કે આપણે આપણી જે જ્યાં જન્મ લીધો છે, આપણી જે જમીન છે, જંગલ છે, આપણું છે, આપણું જુનાગઢ, આપણો ગિરનાર કે આપણું ગુજરાત છે, એને બચાવવા માટે આપણે કંઈક કરીએ જ તો અમને એનો ખરેખર કામ કર્યાનો આનંદ છે.
યસ યસ હમ યસ હમ
અમને ક્યારેય પણ એનો થાક લાગતો નથી.
બેન, આજકાલ આપણે જોઈએ તો આપણે જે સોશિયલ મીડિયા પર ખૂબ જોતા હોઈએ છીએ કે પ્રકૃતિના ખોળે રહેવાથી ફાયદા થતા હોય છે, પ્રકૃતિનો ખોળો પ્રકૃતિ માં છે તથા આપણે પ્રકૃતિને જે સાફ રાખવી જોઈએ, પરંતુ તે પ્રકારનું હકીકતમાં ગ્રાઉન્ડ ઉપર દેખાય છે?
પ્રકૃતિને સાફ રાખવી જોઈએ એવી સારી સારી આપણે સુફિયાણી વાતો કરીએ છીએ, પણ ખરેખર લોકો એને ફોલો કરતા નથી.
યસ. હમ હમ
એટલે એને સમજાવવા પડે. પ્લાસ્ટિક આપે ને ત્યારે પણ બહુ સમજાવવું પડે. તમે જોવો છો અમારા બધાના ગળા બેસી ગયા છે.
હા. હમ
2 જ દિવસમાં આપણે પ્લાસ્ટિક પણ જોશું એટલે ખ્યાલ આવશે.
હમ હમ
એટલે લોકો વાતો કરે છે પણ પોતે જ પોતાની સાથે આટલું બધું પ્લાસ્ટિક લઈને આવે છે.
હમ કોઈ લોકો એવી આર્ગ્યુમેન્ટ કરતા હોય છે અથવા કોઈ એવું પ્લાસ્ટિક દેવા માટે મનાઈ કરતા હોય અથવા છટકી જતા હોય, એવું કંઈ થતું હોય છે?
ખૂબ કરે, ખૂબ કરે આર્ગ્યુમેન્ટ, અને અમારે એને હાથ જોડીને સમજાવવું પડે કે અમે આ એટલા માટે કરી રહ્યા છીએ.
હા. હમ હમ હમ
પ્લાસ્ટિક એમના થેલા ખોલાવવા જ અઘરા હોય છે. દરેક વ્યક્તિ પોતાનો થેલો ખોલવા પણ તૈયાર હોતી નથી.
હમ
એ અમારા વોલેન્ટિયર્સ રોડ ઉપર ઊભા હોય અને એમને અહીંયા મોકલે ને ત્યારે એને એનો થેલો પણ ન ખોલવો હોય.
હમ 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 સારા લોકો કોઈ આવે છે જે તમારી સરાહના કરતા એવા લોકો આવે છે?
તકલીફ તો 100% પડે છે. હા, 100% આવે છે. ઘણા બધા તો તમને નવાઈ લાગશે એવા લોકો આવે છે કે જે 2 વર્ષ પહેલાં, 5 વર્ષ પહેલાં એવા હોય, અમારી થેલી લઈ આવે, અમારી લોગોવાળી થેલી હોય, અમને બતાવે કે જુઓ અમે એકવાર લીધું હતું ને હવે અમે પ્લાસ્ટિક નથી લઈને આવતા.
હમ હમ
અને ઘણા લોકો ખુશીથી ડોનેશન પણ આપી જાય કે આ 100 રૂપિયા કે 200 રૂપિયા કે 50 રૂપિયા અમારા નામની પણ તમે થેલીમાં આટલો સહયોગ ગણજો.
હમ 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 તો હમ
સારું લાગે છે ક્યારેક. અને પ્લાસ્ટિક જોઈને લોકો એવું કહે કે આટલું પ્લાસ્ટિક છે, આ તો બહુ નવાઈ કહેવાય કે આટલી બધી જાહેરાત છતાં આટલું પ્લાસ્ટિક લઈ આવે છે એમ.
હમ યસ. હમ આપણે પણ દર્શક મિત્રોને દેખાડવા માંગીશું. તમે જોઈ શકો છો આ પ્લાસ્ટિક બેગ્સ છે અને મોટી સંખ્યામાં જે લોકો પાસેથી અત્યારે લોકોના જે થેલા છે તે ચેક કરવામાં આવે છે, બેગ ચેક કરવામાં આવે છે અને તેમને અહીં જે બદલામાં તેમને કાપડની બેગ આપવામાં આવે છે. અને આ તમને જે દેખાડી રહ્યો છું તેનાથી વધારે પડતું જે પ્લાસ્ટિક છે જે ભેગું કરવામાં આવે છે એક સ્થળે, એ પ્લાસ્ટિક દેખાડવા જઈ રહ્યા છીએ અને તે જોઈને કદાચ તમને નવાઈ લાગશે કે જે પ્રકૃતિની વાત કરીએ છીએ, જે સંસ્કૃતિની વાત કરીએ છીએ, તે આપણે કેટલો કચરો કરતા હોઈએ છીએ. જે માતા કહીએ છીએ, જે માતાના ખોળાને કદાચ આપણે આ પ્રકારે આપણે વીખી નાખતા હોઈએ છીએ. જે પ્રકારે તમે જોઈ શકો છો કે પ્લાસ્ટિક બેગથી જે ભરેલું આ મેદાન છે, દર વર્ષે જે ભરાતું હોય છે, લોકોને જાગૃતિ માટે અનેક જે સરકાર દ્વારા પણ જે અનેક કાર્યો કરવામાં આવતા હોય છે, જાગૃતિ માટે લોકોને સચેત કરવામાં આવતા હોય છે, પરંતુ જે આપણે જોઈ શકીએ છીએ કે આ ક્યાંક ને ક્યાંક આપણી વાસ્તવિકતા છે. કદાચ આપણે પ્રકૃતિ પાસે આવીએ તો એ આશાએ આવતા હોઈએ છીએ કે જે આપણે દુનિયામાં સોશિયલ મીડિયામાં જોઈએ છીએ તે પ્રકારની જે તમામ પ્રકારની ગંદકીથી દૂર આવીને એક પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે શાંતિથી બેસીએ, ત્યાંની જે ચોકસાઈ હોય છે, ત્યાંની જે સાફ સફાઈ હોય છે તેનો આનંદ માણીએ, પણ ત્યાં પણ આપણે કચરો કરતા હોઈએ છીએ. બેન, શું કહેશો કે આ કચરો જોઈને નવાઈ લાગે છે, શું કહેશો આને લઈને?
અમને પણ બહુ દુઃખ છે કે આટલી બધી જાહેરાતો કરવા છતાં, લોકોને જાગૃત કરવા છતાં પણ લોકો આટલું પ્લાસ્ટિક લઈ આવ્યા છે.
હમ હમ હમ
આમ આપ જોઈ રહ્યા છો એ માત્ર 2 જ દિવસનું પ્લાસ્ટિક છે.
ઓહો, ફક્ત 2 દિવસનું છે.
હા, અમે 11 તારીખે બપોરે 2 વાગે કામ ચાલુ કર્યું છે.
હમ
આજે 13 તારીખના બપોરના 2 નથી વાગ્યા, આટલું બધું પ્લાસ્ટિક છે હજી લોકો પાસે.
હમ હમ
એટલે ખબર નહીં લોકોને હવે આપણે કઈ રીતે જાગૃત કરવા કે કઈ રીતે સમજાવવા.
આ પ્લાસ્ટિક કેટલું નુકસાન કરતું હોય છે લોકોને એક વખત સમજાવો, કારણ કે લોકો જાગૃત થશે તો કદાચ કોઈના હૃદયમાં વાત ઉતરશે તો એક માણસ સમજશે તો પણ ઘણું જે કાર્ય છે આગળ વધશે. તો શું કહેશો, કેટલું નુકસાન કરે છે પ્રકૃતિને?
ખરેખર ઘણા લોકો સમજુ જ હોય છે અને એ લોકો સામેથી આપણને પ્લાસ્ટિક આપી પણ દેતા હોય છે, પરંતુ આ જો આવું પ્લાસ્ટિક આપ જોઈ રહ્યા છો એ જંગલમાં જાય તો એક તો જંગલની જમીનમાં દટાઈ જાય, એને કારણે જમીન છે એ પોતાની ફળદ્રુપતા ગુમાવી દે, એટલે એટલી જગ્યામાં પાણી ન ઉતરે એટલે નવા ઝાડવાઓ નહીં ઉગી શકે.
હમ હમ યસ. હમ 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 હા જી. હમ
વન્ય પશુ પક્ષી પ્રાણીઓ આમને ખાય અને ખાય જ, એને જ્યારે ભૂખ લાગી હોય અને બીજી કોઈ વસ્તુ જ્યારે નથી મળતી ત્યારે કોઈ પણ રીતે એને પોતાનો ખોરાક છે એવું માનીને જ્યારે ખાય છે, ગાયના પેટમાંથી પણ આપણે એટલું પ્લાસ્ટિક કાઢતા જોઈએ છીએ.
હમ યસ.
તો આ વન્ય પ્રાણીઓને તો આપણે પછી ત્યાં કેવી રીતના એની સેવા પણ કરવા જાય, તો એ લોકોને એટલું બધું નુકસાન થતું હોય છે, એના પાચન તંત્ર ઉપર સૌથી વધારે ખરાબ અસર પડતી હોય છે. એવી જ રીતે પક્ષીઓ એ પણ આની અંદર અટવાઈ જતા હોય છે, પ્લાસ્ટિકની અંદર એમની ચાંચની અંદર પણ અટવાઈ જતું હોય છે.
હમ હમ
એટલે વન્ય પશુ પક્ષી પ્રાણી જંગલ વનસ્પતિ બધાને આ અત્યંત હાનિકારક છે.
ઓહો. હમ હમ
ખાસ કરીને આ જે પોલિથીનની બેગ છે સિંગલ યુઝની, એ બધી એવા માઇક્રોનની હોય છે કે જેનું વર્ષો સુધી જેને આપણે કહીએ બાયોડિગ્રેડેશન, એટલે એનું જમીનની અંદર વિલીનીકરણ કે વિઘટન થતું નથી 8-10 વર્ષ સુધી.
હમ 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 યસ. હમ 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 ઓહો.
તો આ જમીનની અંદર આ પ્લાસ્ટિક આમનામ પડ્યું રહે, જો આવું ચાલ્યા કરશે તો આપણે આપણું જંગલ ખરેખર ગુમાવી દઈશું.
હમ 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 વાહ. તો બેન, શું કહેશો કે આ પ્લાસ્ટિક બેગ્સ છે એને શું કરવામાં આવે છે? આ પ્લાસ્ટિકને અહીંથી ક્યાં લઈ જવામાં આવે છે, કઈ જગ્યાએ તેનો નિકાલ કરવામાં આવે છે?
આ બધી જ પ્લાસ્ટિકની બેગ ગાર્બેજ જે છે અમે રિસાયકલિંગમાં આપી દઈએ છીએ. અત્યારે અમે કોર્પોરેશનને આપી દઈએ છીએ.
હમ
અમને એ લોકો બતાવે પણ છે કે એમાંથી એણે દાણા બનાવ્યા અને એવા દાણાનો ઉપયોગ જુદી જુદી ગવર્મેન્ટની કેટલીક જે સેવાકીય પ્રવૃત્તિઓ છે અથવા તો એની જે યોજનાઓ છે એમાં ગવર્મેન્ટના ટોયલેટ્સ બને છે, એનું નીચેનું ફ્લોરિંગ કરવા માટે, કેટલીક જગ્યાએ બારીઓના છજ્જા કરવા માટે અને રોડ બનાવવા માટે પણ એ પ્લાસ્ટિકના દાણાઓનો ઉપયોગ કરે છે.
હમ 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 તો જે રીતે આપણે વાત કરી કે આપણે જોઈ શકીએ છીએ કે જે પ્લાસ્ટિક બેગ છે તે મોટા પ્રમાણમાં જે અહીં એકઠી થાય છે અને તેનો નિકાલ પણ યોગ્ય સ્થળે કરવામાં આવતો હોય છે અને દર વર્ષે આ પ્રકારની પ્લાસ્ટિક બેગ એકઠી થતી હોય છે. ત્યારે આજે અમે પણ આપને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ આપ લીલી પરિક્રમામાં આવો ત્યારે કૃપા કરીને આ પ્રકારની પ્લાસ્ટિક બેગ્સ ન લાવશો, કારણ કે આપણે પ્રકૃતિના ખોળે આવીએ છીએ અને અહીં રહેતા તમામ જીવ છે. આપણી સંસ્કૃતિ તો દરેક જીવને જે છે તે ઈશ્વર માને છે, દરેક જીવને પોતાનો માને છે, તો આપણા સિવાય પણ જે રહેતા અન્ય જીવો છે તેનો પણ આપણે ખ્યાલ રાખીએ અને આ પ્રકૃતિના ખોળે આવીએ છીએ ત્યારે સંસ્કૃતિને માણીએ, સંસ્કારને માણીએ. ભક્તિ, ભોજન અને જે ભજનનો જે ત્રિવેણી સંગમ છે તેમાં આપણે અવશ્ય ડૂબકી લગાવીએ, પરંતુ આવી વાતનો પણ ખ્યાલ રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.